સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે અષાઢ માસના સુદ પક્ષની પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમાનો પર્વ હોય ત્યારે આજે આપણે ભારતીય સંસ્કૃતિમાં ગુરુનો મહિમા સાંભળીશું અને ઉદ્વત જીવનનું પ્રેરક બળ એટલે કે ગુરુ, ગુરુ હિ કેવલમ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને video પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂરથી લખજો. અષાઢ સુદ પૂનમ આપણા દેશમાં ગુરુ પૂર્ણિમાના રૂપમાં ઉજવવામાં આવે છે. ભગવાન વેદ વ્યાસે જ્ઞાનના પ્રકાશને ચારે બાજુ ફેલાવવાનું કાર્ય કર્યું હતું. તેમનું ગુરુના રૂપમાં વર્ણન કરવામાં આવેલું છે, કારણ કે તેમને લોકોના અંતરમાં રહેલા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અને સદજ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો હતો. શ્રીરામ શર્મા આચાર્યજીએ કહ્યું છે કે ગુરુના સાનિધ્યથી જીવનની દિશા તથા દશા બંને જ બદલાઈ જાય છે. ગુરુની કૃપા અને શિષ્યનું સમર્પણ એ બંને જ જો ભેગા મળે તો શિષ્યના જીવનનું રૂપાંતરણ થઈ જાય છે. સદગુરુ શિષ્યને પ્રેમ કરતા શીખડાવે છે, તેઓ સમર્પણ શીખવે છે. ગુરુ શિષ્યના અહંકારને દૂર કરી અને નિરાકાર પરમાત્માના માર્ગે તેને આગળ વધારે છે. સદગુરુ પરમાત્માને પ્રાપ્ત કરવાનું એક દ્વાર છે. શિષ્ય એમાં રહી અને પરમાત્મા સુધી પહોંચી શકે છે. આપણી સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્યના સંબંધને સર્વશ્રેષ્ઠ તથા દિવ્ય સંબંધ કહ્યો છે. વેદ વ્યાસજીએ વેદો ઉપરાંત અઢાર પુરાણો, બ્રહ્મસૂત્ર વગેરે આર્ય ગ્રંથોનું પણ સર્જન કર્યું છે. ભગવાન વેદ વ્યાસે લોકોના અંતઃકરણને જ્ઞાનના દિવ્ય મહત્વનું કાર્ય કરે છે. ગુરુના સાનિધ્યથી પથ્થર મૂલ્યવાન બની જાય છે. દિવ્ય પ્રકાશથી પ્રકાશિત થતાં પ્રજ્વલિત કર્યું એટલે જ તેમનું નામ ગુરુના રૂપમાં પૂજન કરવામાં આવે છે અને એટલે જ પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા કહીએ છીએ. ગુરુ પોતાના શિષ્યને અજ્ઞાનરૂપી અંધકારમાંથી સદજ્ઞાનના પ્રકાશ તરફ લઈ જાય છે, અસત્યથી સત્ય તરફ લઈ જાય છે અને મૃત્યુમાંથી અમરત્વ તરફ લઈ જવાનું અતિ મહત્ત્વનું કાર્ય કરે છે. ગુરુના સાનિધ્યથી પથ્થર દિલને જળ શિષ્ય પણ પારસ જેવો મૂલ્યવાન બની જાય છે.
અને પછી તે પોતાની આસપાસના વાતાવરણને પણ પ્રકાશિત કરે છે. ગુરુ જ્ઞાનનો પ્રકાશ પુંજ છે. ગુરુએ બતાવેલા આદર્શો પ્રમાણે જીવન જીવવું અને તેમના આદર્શોનું પાલન કરવું એ જ સાચી ગુરુ ભક્તિ છે. ગુરુનું કાર્ય સાક્ષાત ભગવાનનું કાર્ય હોય છે. ગુરુનો મહિમા અનંત છે. તેમનું થોડું સાનિધ્ય પણ જીવા જીવનને સદગતિ પ્રદાન કરે છે. આ કારણે કબીરદાસજીએ કહ્યું છે કે તીરથ નહાયે એક ફલ, સંત મિલે ફલ ચાર, સદગુરુ મિલે અનંત ફલ, કહત કબીર વિચાર. ગુરુની પણ અનેક શ્રેણીઓ હોય છે. પ્રથમ શ્રેણીમાં એ એવા છે કે જે સંસાર સાથે આપણે સૌથી પહેલાં પરિચિત કરાવે છે, જે સૌથી પહેલાં આપણી સાધારણ જિજ્ઞાસાનું સમાધાન કરે છે. એટલે શાસ્ત્રોમાં માતા પિતાને પ્રથમ ગુરુ કહેવામાં આવ્યા છે. બીજી શ્રેણીમાં એક ગુરુ આવે છે જે આપણી ભૌતિક ઉન્નતિમાં માર્ગદર્શન અને સહાયતા પ્રદાન કરે છે. એટલા માટે શિક્ષકને પણ ગુરુ કહેવામાં આવ્યા છે. ત્રીજી શ્રેણીમાં એ ગુરુ આવે છે કે જેની આત્મિક ઉન્નતિમાં સહાયતા કરે છે, તેને સદગુરુ કહે છે. સદગુરુ એ હોય છે કે જે વ્યક્તિને જીવન મરણના બંધનમાંથી મુક્ત કરી અને પરમાનંદ ઈશ્વર મેળવી આપવા સક્ષમ હોય છે. સદગુરુ આત્માની ઉન્નતિનો માર્ગ પ્રશસ્ત કરે છે. સ્વાર્થ અને અહંકારના કારણે શિષ્ય ગુરુ રૂપે દ્વારમાંથી પસાર થઈ શકતો નથી. જો પરમાત્મા પાસે જવું હોય તો સ્વાર્થ તથા અહંકારનો ત્યાગ કરવો પડે છે. ગુરુ પૂર્ણિમા ગજબનો મહોત્સવ છે. આ તપસ્યાનો દિવસ છે. સુંદરમાં સુંદર સુખદ સ્વરૂપને પામવાનો અવસર છે. આમ તો આ ઉત્સવ મનુષ્ય ઉજવે છે, પરંતુ ગુરુ પૂનમ તો મનુષ્ય, દેવતાઓ, દૈત્યો બધા જ ઉજવે છે. દેવો પોતાના ગુરુ બૃહસ્પતિજીના ચરણોમાં જાય છે. દૈત્યો પોતાના ગુરુ શુક્રાચાર્યજી પાસે જાય છે. શ્રી રામજી ગુરુ વશિષ્ઠજીને ત્યાં અને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ગુરુ સાંદીપનીજીના ચરણોમાં જાય છે. તો ગુરુ પૂજન બહુ મહત્ત્વનો ઉત્સવ છે. અન્ય બધી ચીજો લઘુ છે. ગુરુ તત્વથી પરમાત્માનું એક નામ ગુરુ છે. ગુરુ છે. ગુરુ શબ્દનો અર્થ થાય છે ગુ અર્થાત અંધકાર, રુ અર્થાત પ્રકાશ.
જીવાત્મા અંધ અજ્ઞાન અંધકાર સાથે જોડાઈને પોતાના જ્ઞાન પ્રકાશને નથી જાણતો. એનું ભાન કરવાની વ્યવસ્થા કરનારો મહાપુરુષ એ સદગુરુ. આ વ્યાસ પૂર્ણિમા મહર્ષિ વેદ વ્યાસજીના નામથી સુપ્રસિદ્ધ છે. ગુરુ પરંપરામાં છઠ્ઠા છે વેદવ્યાસજી. એમને વેદોનું વર્ગીકરણ કર્યું. બ્રહ્માસૂત, મહાભારત, સ્મૃતિઓ, અઢાર પુરાણોની રચના કરી. વેદવ્યાસજીમાં એવી શક્તિઓ છે, એવી દિવ્યતાઓ છે કે એમના સમાન આજ સુધી કદાચ જ કોઈ મહાપુરુષ ધરતી પર આવ્યા હોય કે જે વેદોને ચાર ગ્રંથોમાં વર્ગીકૃત કરી દે. વેદોનું વર્ગીકરણ કરવું એ કોઈ બાળકનો ખેલ નથી, નેતાઓનો ખેલ નથી. આ તો અવતારી મહાપુરુષની જ કૃપા છે. સુખ માટે ભટકનારા જીવ પણ વેદવ્યાસજીએ બહુ કૃપા કરી. ચાર વેદોના ચાર મહાવાક્યો એમાં સારરૂપમાં સુનિશ્ચિત છે. ઋગ્વેદ ઐતરેયોપનિષદ ખંડ એક અધ્યાય ત્રણ મંત્ર ત્રણ માં પ્રજ્ઞાતઃ બ્રહ્મા, આ પ્રજ્ઞાન પણ બ્રહ્મા છે. સામવેદમાં છાંદોગ્યોપનિષદ અધ્યાય છ ખંડ આઠ મંત્ર સાતમાં તત્વમસી પદ્મ અર્થાત એ તત્વ અર્થાત તું, અતિ અર્થાત છે. તું જેને શોધે છે મૂળમાં તું એ જ છે. અથર્વવેદમાં માંડુક્યોપનિષદ મંત્ર બેમાં અયમાત્મઃ, આ આત્મા બ્રહ્મા છે અર્થાત તમે જીવાત્મા બ્રહ્મા છો. આ ઉપનિષદોની વાત ભગવાન શ્રીકૃષ્ણ પણ કરે છે. મર્મે વાસો જીવલોકે જીવભૂતમ સનાતનમ. ગીતાજીના પંદરના સાતમાં તું મારો અનાતન સનાતન અંશ અવિભાજિત સ્વરૂપ છો. ભગવાન પણ કહે છે કે સનાતન, વેદ પણ કહે છે સનાતન, પરંતુ સનાતન હોવા છતાં વારંવાર નષ્ટ થઈ રહ્યા છીએ, મરી રહ્યા છીએ, જન્મી રહ્યા છીએ. આ જન્મવા મરવાની કોઈ ગણતરી નથી. વશિષ્ઠજી મહારાજ કહે છે કે હે રામજી, મેરુના શિખરથી લઈ અને ચરણ પર્યંત ગંગા પ્રવાહ ચાલે તો એની રેતીના કણ કદાચ કોઈ ગણી શકે, પરંતુ સંસક સાંસારિક વિષય વાસનામાં રત થયેલા જીવના શરીરોની સંખ્યા ગણી નહીં શકાય. મહાપુરુષો ધરતી પર નથી હોતા તો આધ્યાત્મિકતા મરી પરિવારે છે. ક્યારેક આદ્ય ગુરુ શંકરાચાર્ય, ક્યારેક સ્વામી રામાનંદજી, સંત કબીરજી, સંત દાદુ દયાળજી, સંત જ્ઞાનેશ્વર, ગુરુ નાનકજી, રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ આવા મહાપુરુષોની પરંપરાથી આધ્યાત્મિકતાનું સત્ય હિન્દુસ્તાનમાં અત્યારે પણ છે. બધા પોતપોતાની મતિ કે સંસ્કારો અનુસાર મહાપુરુષોની વાણીનો અર્થ ગણાવે છે. જેટલી શુદ્ધ મતિ એટલો સારો અને ઊંચો અર્થ મનુષ્ય લગાવે છે. ધર્મશાસ્ત્ર એક દીપ છે. શાસ્ત્ર વચનોમાં તમારી જેવી કલ્પના ભાવના હશે એવો જ અર્થ લેશો અને તમે એ જ સિદ્ધાંત પર અડગ થઈ જશો. સમુદ્રના પાણીમાં ચા નથી બનાવી શકાતી, ભોજન પણ નથી બની શકતું, પરંતુ વાદળા એ જ સમુદ્રનું પાણી લે છે અને વરસાદ આપે છે. વાદળા સમુદ્રમાંથી પાણી લે છે અને એની ખારાશ અને બીજા દોષો કાઢી એને વરસાવે છે. એ જ પાણી ગંગા યમુના થઈ અને વહેવા લાગે છે. શાસ્ત્ર છે સમુદ્ર, સદગુરુ છે વાદળા. સમુદ્રના પાણીમાં તો ખારાશ છે, પરંતુ શાસ્ત્રોમાં વાસ્તવમાં ખારાશ નથી, પણ આપણી બુદ્ધિમાં દોષ હોય છે. સદગુરુ શાસ્ત્રમાંથી રહસ્યમય જ્ઞાન ઉઠાવે છે અને પોતાની ગુરુ પરંપરાથી જે એમને સૂઝબૂઝ આવી હોય, અનુભવ થયો હોય, એનાથી પોતાના શિષ્યોના કલ્યાણ માટે સંકલ્પ વરસે છે. સદગુરુ સેવાથી નિર્મળ થતાં થતાં સદગુરુના લલિત અર્થને સમજી લે છે અને એક દિવસ પરમાનંદનું ઝરણું ફૂટી નીકળે છે. આવી રીતે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનો મહિમા અપરંપાર થતાં ઉદ્વજ જીવનું પ્રેરક એ ગુરુ જ છે તે સાર્થક કરતા ભગવાન વેદ વ્યાસજી જીવ અને જીવનના ઉત્કર્ષ માટે જે કંઈ આપ્યું છે એટલું કોઈએ સર્જન કર્યું નથી. ચિંતન અને સર્જન બંનેમાં તેઓ આદિ ગણાય છે. વ્યાસની બહુમૂર્તિ પ્રતિમાનું પૂજન એટલે ગુરુ પૂર્ણિમા. અષાઢી પૂનમ આ દિવસે સૌ વ્યાસ પૂજા કરે છે. સાથે સાથે આ અવસર અસંખ્ય લોકો તમામ ગુરુઓને વંદન પૂજન કરી એમનું કીર્તિગાન કરે છે. ગુરુનું મહાત્મય સંસ્કૃતિના પાયામાં રહેલું છે. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. ગુરુ એટલે સાચો અનુભવનો ઉપદેશ દેનારો. ગુરુ એટલે સચ્ચા ચારિત્રનું મૂર્તિવાન સ્વરૂપ. શૃણવામાં શ્રેષ્ઠ, જ્ઞાનમાં ગંભીર, વ્યવહારમાં વરિષ્ઠ, ધર્મમાં મર્મ, નીતિવદ, પરિહંતમાં સદા નિરત. ગુરુ એટલે ભગવાનનું સુખ જીવોને આપવા અવિરત અવિરત કરનારા, દેહાતીત ભગવદીમય સ્થિત પ્રજ્ઞ પુરુષ. આદિ શંકરાચાર્ય ગુરુ મહિમાની ચરમસીમા રૂપે આઠ શ્લોકનું સ્ત્રોત રચે છે. આઠ શ્લોકોમાં શંકરાચાર્ય વારંવાર પૂછે છે કે તમે વિશ્વના તમામ ક્ષેત્રોમાં ભલે શિખરે પહોંચ્યા હો, સુખ સાધન સંપન્ન અને બુદ્ધિમત્તાના તમામ સ્વરૂપોમાં તમે ભલે સિદ્ધ કર્યા હોય, પરંતુ સાચા ગુરુના ચરણોમાં મન સમર્પિત કર્યું છે કે નથી કર્યું? તો શંકરાચાર્યજી કુલ બત્રીસ વખત એકની એક વાત સંભળાવે છે, તો તમે કંઈ જ નથી કર્યું, કંઈ જ નથી કર્યું. ગુરુ કરીએ તો જ્ઞાન કરીએ, સત અસતને જોઈ એ કહેવત મુજબ સાધુઓને યુક્ત ભાવનાઓમાં કહેતા ઓગણત્રીસ ઓગણચાલીસ લક્ષણો જેમાં નિરંતર દીપ્યતિવાન રહેતા હોય એવા ગુરુ ભેટે તો ભવરોગ ટળે. ગુરુનું મૌન પણ વ્યાખ્યાન બને છે ત્યારે શિષ્યોના અનંત સંશયો ભેદાઈ જતા હોય છે. યોગીજી મહારાજ ગામઠી કાલી ઘેલીવાળી વાતોમાં થોડું બોલતા પણ અનંત કારણ શરીર ભેદાઈ જતા. ગુરુ પૂર્ણિમા એ ગુરુના આશ્રયે જઈ અને ગુરુ પૂજન એટલે તેમના આદેશો અને આદર્શો પર ચાલી અને ગુરુરૂપ થવાનો અવસર. ગુરુ પૂર્ણિમા એક રંગ અવધેત મહારાજ અને ગુરુદેવ પૂજન મહાપ્રભુજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન છે. આપણે જે કોઈ પણને આપણા ગુરુ માનતા હોય તેમને કોટી કોટી વંદન છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે આપણા પ્રથમ ગુરુ એટલે કે જેમને આપણને જન્મ આપ્યો છે એવા માતા પિતાને નમન છે. બીજા એ ગુરુ કે જેમને આપણે જીવનમાં કેવી રીતે જીવન જીવવું, ભૌતિક જીવન કેવી રીતે જીવતા શીખડાવ્યું એ આપણા શિક્ષક રૂપી ગુરુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. અને ત્રીજા આપણા સદગુરુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બધા જને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. જય ગુરુદેવ.